અમદાવાદમાં તંત્ર દ્વારા 84થી વધુ સ્માર્ટ સ્કૂલો બનાવી છે, પણ તે નામ માત્ર સ્માર્ટ છે, કારણ કે તેની હાલત એવી છે કે સ્કૂલો પણ પોતે વિકાસ ઝંખી રહી હોય તેમ લાગી રહ્યું છે.
શાળા, પતરામાંથી ટપકતું પાણી, જર્જરિત દિવાલો, આ હકીકત છે સ્માર્ટ સિટી અમદાવાદની મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્કૂલોની. સરકાર કહે છે સૌ ભણે આગળ વધે, પણ આવી સુવિધામાં દેશનું ભવિષ્ય આગળ કઈ રીતે વધે? જો સરકારનો ઉદ્દેશ્ય સારો હોય તો બાળકોને સુવિધા પણ સારી આપવી જોઈએ ને? અમદાવાદ મહાનગરપાલિકાની સ્માર્ટ શાળાઓનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. થોડા દિવસો પહેલા જ કેન્દ્રીય ગૃહપ્રધાન દ્વારા નારણપુરાના વસ્ત્રાપુરની શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું. એક બાજુ સ્માર્ટ શાળા છે તો બીજી બાજુ દ્રશ્યમાં દેખાતી પતરાવાળી શાળાઓ છે. અમદાવાદના કુબેરનગરમાં આવેલી ગુજરાતી શાળા નંબર 1-2 જર્જરિત હાલતમાં છે. અહીં દિવાલો અને છતમાંથી પોપડા પડી રહ્યા છે. દિવાલોમાં સળિયા પણ દેખાવા લાગ્યા છે. પતરાવાળી છતમાં છિદ્રો હોવાથી ત્યાંથી વરસાદનું પાણી પણ ટપક્યા રાખે છે. ત્યારે આવી જોખમી ઇમારત ધરાવતી શાળામાં નાના ભૂલકાઓ અભ્યાસ કરી રહ્યા છે અને ભવિષ્યના સપનાઓ સેવી રહ્યા છે. બીજી શાળાની વાત કરીએ તો હિન્દી ઉર્દુ શાળા નંબર 1 પણ એક કે બે પતરાના શેડમાં ચાલે છે. અહીં પણ પાકી છત નથી, પતરા છે તે પણ ખવાઈ ગયેલા છે. પતરાના છિદ્રમાંથી વરસાદી પાણી ટપકી રહ્યું છે. આ તો થઈ ચોમાસાની વાત, પરંતુ ગરમીની સિઝનમાં બાળકોને આકરો તાપ સહન કરવાનો વારો આવે છે. બીજી તરફ શાળામાં કેમ્પસમાં વરસાદી પાણી જાય તો તેના નિકાલની પણ પૂરતી વ્યવસ્થા નથી. એક તરફ સ્માર્ટ શાળામાં સુંદર બેન્ચીસો છે, જ્યારે અહીં તો બેન્ચીસ પણ તૂટેલી હાલતમાં છે.
વરસાદનું પાણી આવે છે, બસ. પાણી ગીરે છે તો મારા નોટબુક અને કિતાબ વિતાબ સબ ભીજી, મતલબ ગીલા થાય છે.
गीला हो जाता है।
हाँ।
यहाँ पर पतरा फूटा है, यहाँ पर कोई भी बच्चे बैठते हैं तो उनकी कॉपी किताब सब चीज़ गीली हो जाती है, या फिर कोई बच्चा बैठता है तो ऊपर उनके ऊपर भी पानी गिरता है।
तो आपको लगता है ना कि ये पतरा है, उसके अलावा पक्की स्कूल होनी चाहिए, पतरे नहीं होने चाहिए?
हाँ। हाँ, पतरे नहीं होने चाहिए और छत होनी चाहिए। और भी अगर और भी ऊपर ऊपर स्कूल बने तो और भी बच्चे और आगे पढ़ सकते हैं।
તો આ અંગે સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. બજેટ મંજૂર થઈ ગયું છે, કામ ચાલુ થઈ જશે તેવી વાતો કરે છે. બાળકોના જીવ અને ભવિષ્ય સાથે રમવામાં તંત્ર મશગુલ છે. જ્યારે આ અંગે સંબંધિત વ્યક્તિ સાથે વાત કરી તો તેમણે દાવો કર્યો કે પતરાવાળી શાળાઓને પાકી બનાવવાનો નિર્ણય લેવાઈ ગયો છે અને વર્ષના અંત સુધીમાં કામગીરી પૂર્ણ થઈ જશે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદ હસ્તકની 25એક જેવી પતરાવાળી સ્કૂલો છે. એ પતરાવાળી તમામ સ્કૂલોને ધાબાવાળી કરવા માટેનો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ઐતિહાસિક નિર્ણય લીધો છે. આ વર્ષના અંત સુધીમાં આ તમામ પતરાવાળી સ્કૂલો ધાબાવાળી થઈ જશે.
આજનું બાળક એ આવતીકાલનું ભવિષ્ય છે, ત્યારે આવા વિદ્યાર્થીઓને અભ્યાસ માટે યોગ્ય સુવિધા મળે તે જરૂરી છે. હવે જોવાનું એ રહે છે કે અન્ય સ્કૂલોની જેમ આ સ્કૂલો પણ સ્માર્ટ બનશે કે પછી પદાધિકારીઓ માત્ર સ્માર્ટ વાતો જ કરે છે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.